બીજા ત્રણ લોકોને પણ ઈજા થયેલી છે બનાવો બાબતે તપાસ કરતાં એવી હકીકત જણાવેલી છે કે જે ફરિયાદી પાર્ટી છે એમાંથી ગઈકાલે સાંજે એ લોકોને આરોપી જે રામુ ગોધર અને બીજા માણસો છે એમાંથી બે જણ સાથે બોલાચાલી થયેલી અને એ બોલાચાલી અનુસંધાને આરોપી છે બીજા દસેક માણસો લઈ અને વેલાંચા ખાતે આવેલા અને જે ફરિયાદી છે એના ભાઈ અને બીજા એના મિત્રો છે એ લોકો બેસેલા હતા ત્યાં આવી અને છરી અને બીજા હથિયાર વડે ઈજા કરેલી જેમાં ફરિયાદીના ભાઈનું મોત નીપજેલું છે બનાવ અનુસંધાને દસ જેટલા માણસો છે આઈડેન્ટિફાઈ કરવામાં આવેલા છે અને એમને પુરાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આગળની તપાસની કામગીરી ચાલુમાં છે